નમસ્કાર. આજે આપણે ધોરણ 4ના પાઠ્યપુસ્તકના એક રસપ્રદ પ્રકરણ ગામ ગામનાં પાણી એના પર ઊંડાણપૂર્વક ચર્ચા કરવાના છીએ.
હા, આ પાઠ આમ તો નાનો છે, પણ પાણી વિશે બહુ મોટી વાતો કહી જાય છે.
બરાબર. આપણો હેતુ એ છે કે આ પાઠમાંથી પાણીની જે અછત છે, ગંદા પાણીથી શું નુકસાન થાય અને એને ચોખ્ખું રાખવા શું કરવું જોઈએ એ બધી મુખ્ય વાતો સમજીએ.
અને એ પણ કે પાણી બધે સરખું કેમ નથી મળતું, એની પાછળના કારણો શું હોઈ શકે. ખરેખર આ પાઠ બહુ સરળ રીતે જટિલ વાતો સમજાવે છે.
તો ચાલો શરૂઆત કરીએ પેલી વાર્તાથી, ક્રિપલના ઘરથી. એમના ઘરે મહેમાન આવે છે ને?
હા, અને એમને પાણીને બદલે ઠંડુ પીણું આપે છે.
હા, કેમ?
કારણ કે એમના પપ્પા કહે છે કે પાણી પીવા જેવું નથી લાગતું, દેખાવમાં જ ગંદુ લાગે છે.
હા, આ જ મુદ્દો છે. જુઓ, પાણી ચોખ્ખું ન દેખાય એટલે મનમાં શંકા જાય કે પીવું કે નહીં. અને ગંદુ પાણી પીવાથી તો સીધી બીમારીઓ થાય, ઝાડા, ઉલટી એ બધું.
એટલે કદાચ સાવચેતી માટે ઠંડુ પીણું આપી દીધું. બની શકે, પણ આ એ પણ બતાવે છે કે એમના ઘરે કદાચ પાણી શુદ્ધ કરવાની કોઈ વ્યવસ્થા નહીં હોય, અથવા તો પાણી એટલું ખરાબ આવતું હશે કે શુદ્ધ કર્યા પછી પણ ભરોસો ન બેસે.
તો એ પરિવારે ખરેખર શું કરવું જોઈએ?
સૌથી પહેલું તો પાણી ઉકાળીને પીવું જોઈએ. એ સૌથી સલામત રસ્તો છે. અથવા તો કોઈ સારું ફિલ્ટર વાપરવું જોઈએ.
પાણીની શુદ્ધતાની વાત આવી તો સાથે સાથે પેલો બીજો મુદ્દો પણ આવે છે, પાણીની વહેંચણીનો, વોટરપાર્કવાળો કિસ્સો.
હા, એ તો બહુ મોટો વિરોધાભાસ છે. એક બાજુ બાળકો વોટર પાર્કમાં કેવી મજા કરે છે, ફુવારા, રાઇડ્સ, લપસણી, પાણીમાં ધમાલ ચાલે છે.
બરાબર. અને એ જ વોટરપાર્કની બહાર નીકળો તો
તો ત્યાં લોકો બિચારા ખાલી ડોલ, ઘડા લઈને ઊભા હોય, પાણીના ટેન્કરની રાહ જોતા હોય. પીવાના પાણી માટે પણ તકલીફ.
એક તરફ રમવા માટે આટલું બધું પાણી અને બીજી તરફ પીવા માટે પણ ફાંફા. આ જોઈને શું વિચાર આવે?
એ જ કે પાણીની વહેંચણી કેટલી અસમાન છે અને આપણે પાણીનો કેટલો બગાડ કરીએ છીએ એનો પણ ખ્યાલ આવે. વળી એ પણ સવાલ થાય કે આ વોટર પાર્કમાં આટલું બધું પાણી આવે છે ક્યાંથી, જ્યારે બીજે તકલીફ છે?
સાચી વાત છે. આ અસમાનતાની વાત પેલી સ્મિત અને અંજુ મેડમની વાતમાં પણ દેખાય છે ને?
ચોક્કસ. અંજુ મેડમ પેપરમાં વાંચે છે કે પીવાના પાણીમાં ગટરનું પાણી ભરી ગયું છે અને એના લીધે ઘણા લોકો બીમાર પડ્યા છે, ઝાડા ઉલટી થઈ ગયા છે.
બાપરે, આ તો બહુ ગંભીર કહેવાય.
હાસ તો, એટલે જ અંજુ મેડમ તરત જ બધાને સાવચેત કરે છે. કહે છે કે જૂનું પાણી ફેંકી દો અને નવું પાણી ઉકાળીને જ વાપરો. ઘરે લઈ જવા માટે પણ ઉકાળેલું પાણી જ વાપરવાનું કહે છે.
એટલે ફરી પાછી એ જ વાત આવી, પાણી ઉકાળવું એ મુખ્ય ઉપાય છે.
હા, ઉકાળવાથી પાણીમાં રહેલા મોટાભાગના જીવાણુઓ નાશ પામે છે. આ સિવાય ક્લોરીનની ટીકડીઓ નાખવી કે પછી આધુનિક ફિલ્ટર વાપરવા, એ પણ રીતો છે.
પણ ઉકાળવું એ સૌથી સરળ અને ખાતરીપૂર્વકનું છે.
અને પેલો તફાવત પણ નોંધવા જેવો છે. અંજુ મેડમના ઘરે નળમાં આખો દિવસ પાણી આવે છે.
જ્યારે સ્મિતના વિસ્તારમાં
ત્યાં તો સાર્વજનિક નળ પર લાંબી લાઈનો લાગે છે. પાણી ભરવા માટે રાહ જોવી પડે. આવું કેમ?
આજ તો સામાજિક અને આર્થિક અસમાનતા પાણીના વિતરણમાં પણ દેખાય છે એનું ઉદાહરણ છે. શહેર હોય કે ગામ, બધાને સરખી સુવિધા નથી મળતી હોતી. એ હકીકત છે.
અચ્છા, હવે માની લો કે કોઈએ ગંદુ પાણી પી લીધું અને ઝાડા ઉલટી થઈ ગયા, તો તાત્કાલિક શું કરવું? પાઠમાં કહ્યું છે કે શરીરમાંથી પાણી ઘટી જાય, જે ખતરનાક છે.
બિલકુલ. એને ડિહાઇડ્રેશન કહેવાય. આવા સમયે સૌથી જરૂરી છે શરીરમાં પાણી અને ક્ષારનું પ્રમાણ જાળવી રાખવું. અને એના માટે ઘરે જ એકદમ સરળ ઉપાય છે, મીઠા ખાંડનું દ્રાવણ બનાવવું, જેને આપણે ORS કહીએ છીએ.
એ કેવી રીતે બને?
જુઓ, એક ગ્લાસ પાણી લેવાનું, પણ એ ઉકાળીને ઠંડુ કરેલું હોવું જોઈએ. એમાં એક ચમચી ભરીને ખાંડ નાખવાની અને ચપટીક, એટલે કે જરાક અમથું મીઠું નાખવાનું. પછી એને બરાબર હલાવી દેવાનું.
અને પીવડાવવાનું.
હા, થોડું થોડું કરીને પીવડાવતા રહેવાનું. ધ્યાન એ રાખવાનું કે દ્રાવણ બહુ ખારું ન થઈ જાય. આપણા આંસુ હોય ને, એનાથી વધારે ખારું ન લાગવું જોઈએ.
આ તો બહુ કામની માહિતી છે.
અને હા, ઝાડા ઉલટી હોય ત્યારે આ દ્રાવણ આપતા રહેવાનું, સાથે એકદમ હળવો ખોરાક આપવાનો. અને જો નાનું બાળક હોય તો માનું દૂધ તો ચાલુ જ રાખવાનું, એ શ્રેષ્ઠ છે.
અને ડોક્ટર પાસે ક્યારે જવું?
જો ઝાડા ઉલટી બંધ જ ન થાય કે પછી બાળક બહુ સુસ્ત થઈ જાય તો તરત જ ડૉક્ટરની સલાહ લેવી, એમાં મોડું ન કરવું.
બરાબર. પાઠ્યપુસ્તકમાં પેલી શાળાની પ્રવૃત્તિ પણ છે, બાળકો જૂથ બનાવીને પાણી અને સ્વચ્છતાની તપાસ કરે.
હા, એ બહુ સરસ પ્રવૃત્તિ છે, બાળકોને પોતાની આસપાસની સ્થિતિ વિશે જાગૃત કરવા માટે. ત્રણ જૂથ બનાવવાની વાત છે.
કયા કયા?
પહેલું જૂથ એ પીવાના પાણીની વ્યવસ્થા તપાસે. પાણી ક્યાંથી આવે છે? નળ, ટાંકી કે હેન્ડપંપ? પૂરતું મળે છે? દેખાવમાં ચોખ્ખું છે? પછી પાણી ભરવાના જે વાસણ કે માટલા છે એ બરાબર સાફ રખાય છે, ઢાંકેલા હોય છે? અને જ્યાં પાણી પીવે છે એ જગ્યા સ્વચ્છ છે કે નહીં, આ બધું જોવાનું.
અચ્છા. અને બીજું જૂથ? બીજું જૂથ શૌચાલયની વ્યવસ્થા તપાસે. શૌચાલય બાંધેલું છે કે ખુલ્લામાં જવું પડે છે? છોકરા છોકરીઓ માટે અલગ છે? અંદર પાણી આવે છે? અને સૌથી અગત્યનું, હાથ ધોવા માટે સાબુ પાણીની વ્યવસ્થા છે? નિયમિત સાફ થાય છે?
અને ત્રીજું જૂથ?
ત્રીજું જૂથ આરોગ્ય પર ધ્યાન આપે. વર્ગમાં કોઈને છેલ્લા થોડા દિવસોમાં ઝાડા, ઉલટી, પેટમાં દુખાવો થયો છે? કોઈને કમળા જેવા લક્ષણો દેખાય છે, જેમ કે પેશાબ પીળો આવવો, ચામડી કે આંખો પીળાશ પડતી લાગવી, હળવો તાવ રહેવો. આ બધી માહિતી ભેગી કરવાની.
આનાથી શું ફાયદો થાય?
આનાથી શાળામાં પાણી અને સ્વચ્છતાની શું સ્થિતિ છે એનો સાચો ખ્યાલ આવે.
ક્યાં સુધારો કરવાની જરૂર છે એ સમજાય. અને બાળકો પોતે પણ શીખે કે સ્વચ્છતા કેટલી જરૂરી છે.
સાચી વાત. આ બધી સમસ્યાઓ વચ્ચે એક સારો દાખલો પણ પાઠમાં આપ્યો છે, રાજસમઢિયાળા ગામનો.
હા, એ ખરેખર પ્રેરણાદાયક છે. લગભગ 30એક વર્ષ પહેલા ત્યાં પાણીની બહુ જ તકલીફ હતી.
પછી શું થયું? ત્યાંના જે સરપંચ હતા એમનામાં દીર્ઘદૃષ્ટિ હતી. એમણે સરકારની જે યોજના હોય, ડીઆરડીએ, જિલ્લા ગ્રામીણ વિકાસ એજન્સી, એમના સહયોગથી ગામમાં ચેકડેમ બનાવ્યા. નાના નાના બંધ જેવા, એક બે નહીં, પૂરા 45 જેટલા.
ઓહો, 45 ચેકડેમ!
હા, અને એ પણ 1985ની આસપાસ. એનાથી શું થયું કે વરસાદનું જે પાણી વહી જતું હતું એ આ ચેકડેમમાં રોકાવા લાગ્યું અને ધીમે ધીમે જમીનમાં ઉતર્યું.
એટલે ભૂગર્ભ જળ ઊંચા આવ્યા.
બરાબર. પાણીના તળ ઊંચા આવ્યા. જ્યાં પહેલાં બહુ ઊંડે પાણી હતું ત્યાં ફક્ત 15 મીટર જ પાણી મળવા લાગ્યું.
અરે વાહ!
અને એનો ફાયદો 2002ના દુકાળ વખતે પણ દેખાયો. આખા સૌરાષ્ટ્રમાં પાણીની તકલીફ હતી, પણ રાજસમઢિયાળામાં વાંધો ન આવ્યો. એટલું જ નહીં, પાણીની સારી સગવડ થવાથી ખેતી પણ સુધરી. ત્રણેય મોસમ પાક લઈ શકાયો અને ગામ સમૃદ્ધ બન્યું.
ખરેખર આ તો જળ સંચય અને સામુદાયિક પ્રયાસનું ઉત્તમ ઉદાહરણ કહેવાય.
ચોક્કસ. જો દ્રઢ નિશ્ચય હોય અને યોગ્ય આયોજન હોય તો પાણી જેવી વિકટ સમસ્યાનો પણ ઉકેલ લાવી શકાય છે.
તો આ આખી ચર્ચા પરથી આપણે શું તારવી શકીએ? મુખ્ય શીખ શું મળે છે?
પહેલું તો એ કે પાણી અમૂલ્ય છે. બીજું, આપણા સ્વાસ્થ્ય માટે ચોખ્ખું પાણી અનિવાર્ય છે. ત્રીજું, પાણીની વહેંચણીમાં બહુ અસમાનતા છે, જે દૂર થવી જોઈએ.
અને આપણે જાતે પણ કંઈક કરી શકીએ, જેમ કે પાણી બચાવવું, જરૂર પડે તો ઉકાળીને શુદ્ધ કરવું.
અને પેલું મીઠા ખાંડનું દ્રાવણ બનાવતા શીખી લેવું, એ પણ કટોકટીમાં કામ લાગે. અને રાજસમઢિયાળા જેવી દીર્ઘદૃષ્ટિ અપનાવીએ તો લાંબા ગાળે ફાયદો થાય.
બિલકુલ. તો સાંભળનારા સૌ માટે અંતમાં એક વિચાર મૂકીને જઈએ.
હા, જરૂર.
આજે આપણે આપણા ઘરે કે શાળામાં કે કામ કરવાની જગ્યાએ પાણી બચાવવા માટે અથવા તો પાણીની સ્વચ્છતા જાળવવા માટે કયું એક નાનું, સાવ નાનું પગલું લઈ શકીએ? બસ આટલું વિચારજો.